નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના શિયાણી દરવાજામાં નજી નજીવા વરસાદમાં પ- વરસાદી પાણી ભરાઈ રહેતા રોષ. શિયાળીની દરવાજા પાસે રોડનું કામ પૂર્ણ કરવા નહીં દેતા સમસ્યા સર્જાઈ હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું. લખતર ગામના શિયાણી દરવાજા પાસે સીસી રોડ બનાવવા આવતા સીસી રોડનું લેવલ દરવાજા કરતાં આશરે દોઢ ફૂટ જેટલું ઊંચું આવી ગયું છે. જોકે સરકાર દ્વારા શિયાણી દરવાજા અંદરના વિસ્તારનું પાણી બહાર નીકળી જાય તે માટે સિમેન્ટના પાઇપ નાખવામાં આવ્યા છે, પરંતુ લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચના અ, પતિ દ્વારા આ કામ બંધ કરવામાં આવ્યું હતું, ત્યારે હજી સુધી આ કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. આથી લખતર ગામના શિયાણી દરવાજામાંથી પાણી બહાર જતું બંધ થઈ ગયું છે. આથી ગઈકાલે લખતર ગામમાં નજીવો વરસાદ થયો હતો, તેના કારણે ગઈકાલ રાત્રિથી જ શિયાણી દરવાજામાં પાણી ભરાયા છે. સદભાગ્યે લખતર શિયાણી દરવાજામાં દાતાના સહયોગથી લાઇટો લગાવવામાં આવી છે, તેના કારણે લોકોને રાહત થઈ હતી. ત્યારે આજે વહેલી સવારથી લખતર ગામમાં હતા લખતર ગામના લોકો સહિત બહારગામથી ખરીદી કરવા માટે થઈ લખતર આવતા, સાથે હોસ્પિટલમાં આવતા સિનિયર સિટીઝનો, બાળકો સાથે ખાસ કરીને મહિલાઓ જે દળણું દળાવવા, પાણી ભરવા, કપડાં ધોવા જોતી હોય તેઓ ભારે મુશ્કેલીમાં મુકાઈ છે. ત્યારે અ, તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ જગ્યા ઉપર જે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે તેને દૂર કરવી અત્યંત જરૂરી છે. અન- અન્યથા અ, કોઈ પણ વ્યક્તિ લ- જે સિનિયર સિટીઝન, નાના બાળકો છે તે લપટી અને પડી શકે તેમ છે અને પાણી અ, તેમના ઈજા પણ થઈ શકે તેમ છે.